શિક્ષક એ રસોઈવાળો, પણ ક્યાંક કશેક આપણે જ એવું કરીએ કે રસોઈ છે દીર્ઘઈમાં પરિવર્તિત થઈ જાય. એટલીસ્ટ આપણે એવું ના કરીએ. વાત કરવાની છે એક નાનકડા પુસ્તક વિશે. શિક્ષકો ઉપર ઘણા બધા પુસ્તકો લખાયા, એમાંનું એક મને ગમતું પુસ્તક જેનું શીર્ષક છે અંગદનો પગ. ડોક્ટર હરેશ ધોળકિયા લિખિત આ પુસ્તક કેટલાકે વાંચ્યું હશે. દરેક શિક્ષકે વાંચવા અને વસાવવા જેવું એક પુસ્તક એટલે અંગદનો પગ. અંગદ નામથી તમે પરિચિત છો. રામાયણનું એક એવું પાત્ર કે જેણે રામની મહત્તાને રાવણની સભામાં પ્રસ્થાપિત કરી. બહુ જાણીતો પ્રસંગ છે, તમે સૌ જાણતા હશો કે જ્યારે રામ તરફથી પ્રસ્તાવ લઈને અંગદ રાવણની સભામાં જાય છે કે ભાઈ તમે સીતાજીને પાછા સોંપી દો, રામ યુદ્ધ કરવા માંગતા નથી. પરંતુ રાવણ, જેનું નામ અહંકાર એ એનો મૂળ ગુણ જે પ્રસ્થાપિત થઈ ચૂક્યો, રાવણે ના પાડે છે અને કહે છે કે મારી સભામાં એક એકથી ચડિયાતા શૂરવીરો છે અને તમે મને આવી વાત કરો છો. ત્યારે અંગદ એક પોતાનો પગ છે જમીન પર ઠેરવે છે અને એવું આહવાન આપે છે સમગ્ર રાવણની સભાના એ શૂરવીરોને કે જો મારા પગને તમે તસુભાર પણ જો ખસેડી દો તો સીતાને અહીંયા જ રવા દઈશું અને અમે હું રામને આ યુદ્ધ નહીં કરવા વાત કરીશ. અંગદ પગ ઠેરવે છે. રાવણના એક એકથી ચડિયાતા શૂરવીરો અંગદના પગને ખેંચવા માટે પ્રયત્ન કરે છે, ખસેડવા માટે પ્રયત્ન કરે છે. એક પણ વ્યક્તિથી અંગદનો પગ હલતો નથી અને અંતે રાવણ પોતે એ પગ ખસેડવા માટે જ્યારે નીચો નમે છે ત્યારે અંગદ એક કટાક્ષ કરે છે કે રાવણ, જો તું મારા પગમાં પડવાને બદલે શ્રી રામના પગને જો ગ્રહી લઈશ તો તારો જન્મારો સુધરી જશે. આવો અંગદ કે જે રાવણને પણ રામની મહત્તા આવી મહાન રીતે સમજાવી શકે. અંગદનો પગ પુસ્તકમાં આ પ્રસંગની વાત નથી, આ તો માત્ર ઇંગિત છે, પ્રતિકાત્મક છે. વાત છે બે શિક્ષકો અને એના એક વિદ્યાર્થી વચ્ચેની. બે ડોક્ટર કિશોર એ વિદ્યાર્થી છે, મિસ્ટર દવે એ એક શિક્ષક અને જ્યોતિન્દ્ર શાહ એ બીજા શિક્ષક. શિક્ષકની આલમમાં તમે જ્યારે સ્કૂલમાં જશો ત્યારે સમજમાં આવશે કે બે પ્રકારના શિક્ષકોની જમાત હોય. એક જેને ફર્સ્ટ રેટર કહી શકાય અને એક સેકન્ડ રેટર, જે ખરેખર જ શિક્ષકત્વને વરેલા હોય અને શિક્ષકત્વના ગુણો એનામાં નિહિત હોય એવા શિક્ષકો, અને બીજા કે જેને પગાર મળે છે, સમય ઓછો આપવો પડે છે, અભ્યાસક્રમ પૂરો ના કરવો કરવો એ કોઈ જોનાર નથી, માટે શિક્ષક બને છે આવા શિક્ષકો. તો આ બે પ્રકારના શિક્ષકોનું તમને છાશવારે જોવા મળશે જ મળશે. ભવિષ્યમાં તમે જ્યારે કોઈ સ્કૂલમાં જશો ત્યારે એસવાયના મિત્રો ઇન્ટર્નશીપ કરીને આવ્યા છે, એમણે અનુભવી પણ ખરું હશે કે શિક્ષકોના શિક્ષક રૂમમાં કેટલાક શિક્ષક સતત દોડતા રહેતા હોય, કેટલાક મસ્ત આરામ કરતા હોય. આરામ કરે એટલું જ નહીં, એ બીજાને પણ સલાહ આપે, પગાર મળે જ છે ને યાર, શું કામ દોડાદોડી કરવાની. તો આવા શિક્ષકો, આ મિસ્ટર દવે એ પોતાની જાતને હંમેશા બીજા શિક્ષકને ઉતારી પાડીને પોતાનું મહત્વ પ્રસ્થાપિત કરે એ પ્રકારના શિક્ષક. ડોક્ટર કિશોર, જે ભવિષ્યમાં એ ડોક્ટર બન્યો છે, જે એનો વિદ્યાર્થી હતો, એ વારંવાર આ ડોક્ટર દવે સાહેબ દવે સાહેબને મળવા જાય છે. અંતે છેલ્લે જ્યારે દવે સાહેબ ખૂબ માંદગીના બિછાના પર હોય છે ત્યારે દવે સાહેબ પોતાની ડાયરી છે એ ડોક્ટર કિશોરને, પોતાના વિદ્યાર્થીને આપે છે અને કહે છે કે તું જે મને આજ દિવસ સુધી મહાન શિક્ષક સમજતો આવ્યો છે, પરંતુ હું કેટલો મહાન છું એની ગાથા મારી આ ડાયરીમાં છે. કિશોર ઘરે જઈને એ ડાયરી વાંચવાની શરૂઆત કરે છે અને એ દવે સાહેબ કે જેના માટે એને ભારોભાર માન હતું, એવા દવે સાહેબે પોતાના એક કલીગ એવા શિક્ષક શ્રી જ્યોતિન્દ્ર દેસાઈ સાહેબ કે જેને ઉતારી પાડવા માટેના સમગ્ર જીવન દરમિયાન પ્રયત્નો કર્યા, એનું સ્થાન પોતાના કરતા ઉતરતું રહે એ માટેના પૂરા પ્રયત્નો કર્યા અને એ દૃષ્ટિએ પોતે પોતાની જાતમાં પોતાની નજરથી ઉતરી ગયા એવું છેલ્લે એણે સ્વીકાર્યું. અને છેલ્લે એક વાક્ય એવું પણ પોતાની ડાયરીમાં લખ્યું હોય છે કે કિશોર, તું જ્યારે આ ડાયરી વાંચતો હોઈશ ત્યારે હું આ પૃથ્વી પરથી વિદાય લઈ ચૂક્યો હોઈશ, કેમ કે મેં કેનની ગોળી મહત્તમ માત્રામાં લઈ લીધી છે, હું મારા આ મારી લઘુતા ગ્રંથિને હવે સહન કરી શકતો નથી. અને એ પોતે પોતાના જીવનનો અંત લાવે છે. તો આ પ્રકારના શિક્ષકો બધે જ જોવા મળશે. ક્યાંક કશે કોઈ પોતાના કામને ઉમદા માને છે, ક્યાંક કોઈ પોતાના વિદ્યાર્થીને વધારેમાં વધારે સતત નવું આપવા માટે ખેવના કરતા રહે છે, તો સામે પક્ષે કેટલાક એવા પણ શિક્ષકો મળશે કે જે આવા શિક્ષકોના પગ ખેંચવા, ટાંટિયા ખેંચવા, એમને કામ નહીં કરવા દેવાની વૃત્તિ ધરાવનારા આવા શિક્ષકો પણ મળશે. આપણે નક્કી કરવું કે આપણે કેવા શિક્ષક બનવું, બીજાની લીટીને ભૂંસીને આપણી લીટી મોટી કરવી કે પછી પોતે સ્વયં પોતાની લીટીને મોટી કરવી. આજના દિવસે આપણે જો આટલું મનોમંથન કરીએ અને સાચા શિક્ષકત્વ તરફ દોરાઈએ તો મને લાગે છે કે આજના દિવસની આ ઉજવણી છે એ સાર્થક થશે. Thank you so much.